Rajkot તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બનેલ છે, જેમાં અઢાર તારીખના રોજ રાત્રિના કટારિયા ચોકડી પાસે એક ઝૂંપડામાં રહેતા ભાઈને એના પુત્રએ જ માર માર પુત્રએ માથામાં બોથડ પદાર્થ વડે ઈજા કરતા સારવાર દરમિયાન મૃત્યુ પામેલ. મૃત્યુ પામનારનું નામ છે રાજેશભાઈ કુમરપાલ સ્વરૂપ.
સર, કઈ બાબતને લઈને ઝઘડો થયો છે?
સર
એના પુત્રએ મોટરસાયકલની માગણી કરેલી, બાઇક માગેલો, જેના પિતાએ ના પાડેલ, જેના આધારે ગુસ્સે થઈ તેના પુત્રએ તેના પિતાને માથાના ભાગે બોથડ પદાર્થે ઈજા પહોંચાડી મૃત્યુ પામેલ છે.
સાહેબ, આ મૃતકની પત્ની પેલા કંઈક આ હત્યાનો બનાવ છુપાવવા માંગતી હતી કે ભાઈ પડી ગયા છે ને ઈજા થઈ છે, એવી વાત હતી.
અને મૃતકની પત્નીને હકીકતમાં ખ્યાલ જ નહોતો કે કઈ કઈ રીતના ઈજા થઈ. પછી આરોપીને પકડવા જ્યારે પકડ્યો ત્યારે ખબર પડી કે આ વસ્તુ આ બનેલી. ત્યારે એની અને એ બેભા ટૂંકમાં એ એના પતિનું મૃત્યુ થયેલ દરમિયાન એ પૂરેપૂરી સભાન અવસ્થામાં ન હોવાથી હકીકત જાણેલ નહીં એણે.
શું કામ કરતા હતા સાહેબ આ મૃતક હતા?
એ પેલી દેશી જડીબુટ્ટીની દવાનું વેચાણ કરતા હતા.
સર, હાલ કઈ રીતની હવે આરોપી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે?
આરોપીને ટેકનિકલ સોર્સના આધારે પકડી પડેલ છે અને એને જેલ હવાલે કરવામાં છે.
ઓકે.